દિવ્યા બહુ ઓલી છે.
ઉપર જીપ્સી ઉપર છોકરીઓ ડાન્સ કરે છે. આ મંદિર છે ને 2000માં બન્યું હતું છે, તારીખ સાથે છે, ડેટ સાથે.
આ રાખડી રહી એ મેં બાંધેલી છે જો.
તારી રાખડી છે. આ સરપરી. હા, પ્રદક્ષિણા ફરી ગઈ.
વિડીયો ઉતારો બને ને બધા બેઠા છે તો હાથ કાઢો. અને આ તો રોજ આખા 2 દિવસ તો બધા વ્લોગમાં હોય જ છે. હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આજે અમે હજી ગામડે જ છીએ. ગામડે આજે વહી જવાનું હતું અમારે ભાવનગર, પણ હજી અમે કાલ રાતે ભાવનગર જઈને આવ્યા, એટલે હવે તો 1-2 દિવસ રોકાશું, કારણ કે ભાભીના હાથમાં વાગ્યું છે તો થોડુંક કામને એમાં જરૂર પડે એમ, એટલે તો અમે આજે રોકાવાના છીએ. અને હું ને રાહુલ જઈએ છીએ હમણાં થોડી વાર પછી મઢે. ભાભી કઈ રીતે પડ્યા એમ, એ એક્ટિવા શીખતા હતા તો એ રીતે ભાઈ ને ભાભી બે હતા તો પડી ગયા. એમાંથી ભાઈને સાજુ વાગ્યું નથી, ભાભીને વાગ્યું. કાલના વ્લોગમાં મેં કીધું નહીં, કારણ કે કાલે અમે ટેન્શનમાં આવી ગયા હતા. અચાનક જ આવું બધું બન્યું તો દવાખાને લઈ ગયા તાત્કાલિક. તો Vlog પછી હું વનિતા અને મનીષા બી ઘરે હતા તો શૂટ કઈ રીતે કરવો એમ, તો અમે ટેન્શનમાં આવી ગયા એટલે Vlog શૂટ નહોતા કર્યો. એટલે કાલ પછી શૂટ કર્યો તો પછી અડધો કર્યો હતો, એટલે કહેવાનું નહોતું કે કઈ રીતે વાગ્યું ને એમ. પણ પછી આજે હવે ટેન્શન ઓછું છે એટલે પછી આજે કહું છું કે તમને આવી રીતે ભાભીને વાગ્યું એમ. તો થોડાક દિવસ 20 દિવસ ભાભીને પાટો આવ્યો છે. આમ નોર્મલ ઇન્જરી છે, મેજર નથી એટલું બધું એમ, પણ પાટો છે એટલે એમ તો થોડાક દિવસ અમારે રહેવું પડશે. અને અમે હમણાં જઈએ છીએ થોડી વાર પછી મઢે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. કુળદેવીના દર્શન થઈ ગયા છે, મઢે દર્શન કરવા આવ્યા હતા અમે, તો થઈ ગયા છે દર્શન. આજે અમારે હારે છે, દેખાડવા પડે ને હારે આવ્યો હોય તો. અમે ત્રણ આવ્યા છીએ. બહુ તડકો થઈ ગયો છે તો એ જઈએ છીએ ઘરે. શું કેવું રાહુલ? મળીએ ઘરે જઈને. આ અમારો મઢ છે કુળદેવીનો, ભટભીડમાં. હા, કેવા રમે છે રોડ ઉપર. જવા દે. કેવા.
મારું ન ઉધાર.
તો અમે ગાઈસ છે ને મઢેથી આવતા રહ્યા, મઢેથી આવીને થેલી હાથમાં છે જે જો પ્રસાદીની એની. તો વનિતા જો આવું કરે છે કામ, બોડી કાપે છે ને.
કઢાતી નથી બોડી.
હે અમે મઢેથી આવતા રહ્યા છીએ, હું રાહુલ ને બબલો. એ ઉભરે બંધ થઈ ગયો કોણ વિડીયો? ના ના ચાલુ જ છે. હાથ ધ્રુજે છે ને હરખું થતું નથી. ત્યાં જો ઓલું કરે છે, બોડી કાપે છે.
ઘડીક વારમાં આવતા રહીએ.
કલાક ન થઈ ગયા, 9:30 ગયા હતા, 10 વાગે અડધી કલાકમાં. પણ અમારું ગામ ગાઈ અહીંથી 10 કિલોમીટર નથી પૂરું મઢ છે ને એ. ને Velavadar થી ભડભડ કેટલું થાય એમ છે વનિતા?
500 થતું હશે.
6, હા 6 કે 7 જેવું થાય છે. તો અમે પગે લાગીને કોઈ ના હોય ને એટલે પગે લાગીને દર્શન કરીને તરત વહી આવ્યા. એટલે તો અમે કલાકમાં તો પાછા વહી આવ્યા. એટલે હાલો આ કાપશે, આપણે અંદર જઈએ. અને આ દીપુ એને વ્લોગમાં લેવા ગઈ ને તો અંદર ગયા, અહીં બહાર આવી તો દીપુ. એને જો હજી કામ પડ્યું છે બધું, હોય ગઈ હંતાઈ ગઈ અંદર. હાલો ઘર બાજુ જઈએ આપણે.
વાહ પરિવાર, ગૃહિણી તું તો
ગૃહિણી છું ને તો હું
અહીંયાની હો કહેવાય ને હો બટા.
તો બ્રેડ પકોડા, એકચ્યુઅલી બ્રેડ પકોડા બનાવીએ છીએ.
એકચ્યુઅલી બ્રેડ પકોડા બનાવીએ છે. મારા ભાઈને અહીંયા આવીને જ મન થાય આવું બધું કામ કરે.
ગાંઠિયા એ બધું આવું લેતો આવે એટલે કાલે લાડવાને એવું બનાવ્યું, શેરો બનાવ્યો, લાડવા બનાવ્યા, એવું બધું બનાવ્યું. આજે બ્રેડ પકોડા બનાવીએ છીએ, ગાંઠિયાનું શાક બની ગયું છે, રોટલી બની ગઈ છે. પછી આજે આપણે જમવાનું થોડું મોડું થઈ ગયું છે, એટલે કે આજે આપણે ઓસરી ધોતા હતા, બધું ધોયું છે પાણીથી બધું સાફ કર્યું. મમ્મી કે મને ટાંકીને વિસરી દો ને એ કે
વિસરી દીધું.
મમ્મી થોડાક લાલચી છે, આપણે આવીએ તો મને આ કામ કરી દો ને, આ કામ કરી દો ને, એવું બધું કરે.
હા, બધું કામ કરાવે હો.
અને અહીંયા છે ને એમ થાય કે કાં હાવ બેસવાનું હોય ને તો સારું, ને કાં હાવ ઊભું રહેવાનું હોય ને તો સારું. અહીંયા છે ને આપણે વાંકું વાંકું આવી રીતે રસોઈ બનાવવાની, હાવ બેસી જાય ને તો ફાવે ને એવું છે, અને હાવ ઊભા રહીએ તો તોય ફાવે નહીં. તો આજે આપણે બ્રેડ પકોડાની રેસીપી, બ્રેડ પકોડાની રેસીપી ચાલુ છે.
કઈ નહીં, બ્રેડ પકોડા બનાવે છે પરી. હા,
આપણે ઘરે દળાવેલું છે ધાણા જીરું. આમ
બહુ સરસ.
બટેટાનો માવો છે ને ગરમ કર્યું ને તો વધારે ટેસ્ટી થાય થોડા. સમજો
લે લે,
થાકી ગયા છે.
ચણા લોટ લઈને આવતા રહીએ.
હા, ચણાનો લોટ ઘટ્યો તે મમ્મીને મેં મોકલ્યા દુકાને.
માર્કેટ માર્કેટ મુકાય.
હે, એવું હોય
આને સાઈઝ મળે, રાહુલ હારે ન મગાવતી.
મેં એને કહી દીધું છે ફોન કરીને.
તો હું લેવા ના પાડ દઉં.
ક્યાંથી લાયા?
હું ટીપો કાંઈકીને ઘરેથી.
હા, જો ગામડે ઘરે ઘરે સાસ, એવું નહીં દુકાને લેવા જવાનું.
તો બાણી ભરતા આયા.
આ તમને ગમે એના ઘરે સાસ મળે. મમ્મી લસણ વગરનું મરચું આપો ને મને.
જે નાખવું ના.
तो कैसे हो पब्लिक, कैसा लगा आज पकौड़ा बनाकर?
બઢિયા બઢિયા.
દિવ્ય લેવા આવી તો શરૂ જ છે, સાચું જ કહું છું, ખોટો ખોટો લાગ્યો ને.
હા, શું બ્લોગ ચાલુ કરે? મેં કીધું પ્રેક્ટિસ કરતી લાગે છે. બઢિયા બધાય ખાઈ લીધું છે.
એમાં શેની પ્રેક્ટિસ?
દાડમ આમ છે દે ને.
એમ ત્રણ બાકી રહેશે. ના, મમ્મી બાકી છે કામ.
હમ
ભાઈ, ભાભી અને પપ્પાએ, રાહુલ અને સ્વરૂપે બધા ખાઈ લીધું છે. અમે ચાર બાકી છે છેલ્લે છેલ્લે.
હમ આ બાજુ ના સરખું આપવું, ઓલી સાઈડે સરખું.
એવું નથી, મારું વિખાઈ ગયા છે માથું બાથું મારું. ક્યારના હાથ બગડ્યા, અહીંયા હાથ ધોવાની વ્યવસ્થા નથી કે નહીં. બહાર ધોવા જવું પડે. 11 વાગ્યાની અંદર આવીશ રસોડા. 1 વાગ્યો કે 1:30 વાગો આવ્યો.
નહીં તો ઓલી સાસુ લાવજો બટા.
બસ એ બનવા જ આવ્યા છે. Tasty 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 pakoda pakoda, tasty tasty pakoda.
હાલો, બની ગયા છે અમારા. હવે અમે પણ બેસી જઈશું જમવા. અને થોડાક બાકી છે, બે જ બાકી છે કે ચાર બાકી છે હજી?
ચાર હજી બાકી.
ઓ બાપરે.
હું તો વાર લાગશે. તમે તું મમ્મી બે જાવ હવે.
OMG.
નાવું છે?
સ્વરૂપા, આવું તારે?
હા,
હા, ગંધાતો ગોબરો છોકરો.
ગોબરો છે ગંધાતો. સ્વરૂપા, તો ગંધાતો ગોબરો છે ને?
આમ જો એને સ્લીવ
હે સ્વરૂપા,
આ મમ્મીને મેં તું પૂછી હતી આજે.
ગોબરો
બોલે છે પણ બોલાતો નથી એનું.
સમજાતો.
મન
કેમ કર દે આ સાઈડ.
હા, આ બાજુ આવે ને તો મસ્ત રિઝલ્ટ આવે જો.
કાળિયું છો ને
ખબર ન પડતી મને.
આઈન પર ઉત્તરનું કાળિયું લાગો છો.
ઓ અલી સાઈડ છે. આમ થોડુંક આમ વધારે એમ.
આ બાજુ જો તો.
વધારે સફેદ લાગે છે.
ધોળી તો આવે છે બાકી.
એ કાળી જ કહેવાય હો.
એ બાજુ સારું તો આવે છે. ત્રણે જો તો ત્રણ વાજા, ત્રણે બેન્ડ
દિવ્યા બહુ ઓલી છે.
શરૂ કર્યું છે કે
વાજા.
શરૂ જ છે ક્યારનો.
બહુ ઓલી શું કામ ખબર પડી ને શું કામ કીધું? આ બે ડિઝાઇન સ્લીવ પર અલગ કરી ને એટલે.
હા, એનું સારું કરે, આપણું ન કરશે.
તમારે
સાચી વાત છે હો સૃષ્ટિ.
ત્રણે
હાચી જ વાત છે, આપણું કાપડ હતું એટલે મેં કરી, નકર તો આવી જ કરું.
ત્રણે બેન્ડ વાજા બની જાય છે લગ્નમાં. મનીષા કે મારે જાવું નથી, તો આ ત્રણે જાય છે લગ્નમાં.
તે મને કીધું તો
હું કાલ આવીશ.
મેં તો
હે મનીષા, તે મને કીધું તો મને આવી સ્લીવ કરજે એમ.
મને થોડી ખબર છે કે તને આવી આવડે છે.
આવડે છે.
તો ઈ તો તારે વિચાર.
હવે વાર, હવે વાર.
મેં તને એક વખત પૂછ્યું હતું, તે મને ના પાડી હતી.
શું તો મને નથી યાદ.
ત્રણે ઈથી રહી ગયું. જાવા દે બિચારીને ફોન
હા,
હા, જવા દે ને મને.
લાગ્યો.
જાઓ ના જઈને શૂટ કરતી આવજો.
Vlog શૂટ કરજો લગ્નમાં.
વાંધો
હું મનીષા બે જાય છે વેણકી બાજુ.
પછી અહીંયા જે ન કરશું.
બસ બેસું આરામથી.
ઓલી જો ઘડીએ વળીએ કાચમાં.
અત્યારે નથી 6 વાગે. તો સાવ પણ તમારે સારું તો ફૂટી કેમ સીવીશ કુર્તી?
અચ્છા, અમે લોકો આ દિવ્ય બોલિયા થઈ ગયા.
હા, ફરી ફરી લઈ જવા.
આ જીપ્સીમાં દુલ્હન બેઠી છે.
આન કરતા ઘરે ને ઘરે કરી નાખ, આવી ગરમ લાગે.
ઉપર જીપ્સી ઉપર છોકરીઓ ડાન્સ કરે છે.
આ બીવે છે માંથી ચોકલેટ લેવા ગઈ.
પ્રસાદી લેવા ગઈ છે મનીષા. સવાર મઠે ગયા હતા, અત્યારે રામપીરના મંદિરે જવાનું છે. રાહુલ ને અત્યારે ભાવનગર જવાનું છે, પૈયા ભાવનગર જવાનું છે એટલે મેં અત્યારે આપણે પૈયા લાગી
કોક મને જોતું જતું ગયું, આ છોકરી શું કરે છે એમ શૂટ કરતી હોય એટલે.
જોતો તો શૂટ કરતી હોય તો જોવે, અલગ લાગતું હોય માણસોને એટલે જોવે એમ.
હા,
બોલતી છું, બહુ સંભળાતું ને સંભળાતું.
કોને ખબર સંભળાતું હોય ન સંભળાતું હોય, પણ ઝાલર થઈ ગઈ છે, પૂરી થઈ ગઈ છે ને આ જો થાળી લઈને આવી.
ઝાલર પૂરી થઈ, પૂરી થઈ ગઈ. મોડું થઈ ગયું. શ્રીફળ છાલા ઉતરવા રહ્યા ને મોડું થઈ ગયું. રાહુલ ને વાટે રહ્યા પણ રાહુલ જાય નથી એવું છે.
કઈ વાંધો, હમણાં આવતો.
આઈને પૈયા લાગી આવશે હમણાં. આપણે
મંદિરે પહોંચી ગયા છે,
મંદિર બહુ
બંધ કરી દીધું છે.
પણ ઝાલર થઈ ગઈ છે ને આપણે બહુ મોડું થઈ ગયું એટલે.
હા,
એવું નથી તો મંદિર તો બંધ રાખે.
બોલ ચાલ,
ચાલુ થઈ જાય પછી બંધ કરી દેવાનું, સમજે?
હું બેલ લગાડી દઉં. અચ્છા, મંદિર અમારું આ ગામનું. અહીંયા જો
આ દેખાડો મંદિરમાં તને.
તો મને દેખાડી છે. આ છે હનુમાનજી મહારાજ, આ છે ગણપતિ બાપા.
દેખાડો જો આ રાખડી રહી એ મેં બાંધેલી છે જો.
તારી રાખડી છે એમ ને, તે બાંધી હતી એમ.
હા, દર વર્ષે હું બાંધવામાં રાખડી.
તાર બોલવું સરસ. લો
આ રાખડી ક્યારે છૂટે ખબર?
ત્યારે
આવતા વર્ષે હું બીજી રાખડી બાંધવા આવું ને ત્યારે આ રાખડી છોટ કાઢે બાપુ ને બીજી રાખડી હું જ્યારે બાંધું ને ત્યારે એ રાખડી પછી આખું વર્ષ રહે.
તારે છોટે.
આ ઘણા વર્ષોથી હાલ્યું આવે છે.
હા, ઉપર ઘડી લઈ છે, ઘડી દેખેલા.
પૈસા લાગી લાગી ચાલી ગઈ.
હા, મંદિર દેખાડું. શ્રી ઇન્દ્રાય નમઃ. આ ગોળ ગોળ ફરતું છે હો. શ્રી યમાય નમઃ.
આ ઝાલર છે. શ્રી વરુણાય નમઃ. આ સર ફરી.
પ્રદક્ષિણા ફરી ગઈ.
હા, પ્રદક્ષિણા ફરી ગઈ. તો આ મંદિર છે ને 2000માં બન્યું હતું, છે તારીખ સાથે છે, ડેટ સાથે. અને આ લોકોએ આ જમીન દાનમાં આપી દીધી મંદિર માટે.
નહીં, અહીંયા પેલા બીજું મંદિર હતું અને પછી આ પાડીને તે નવું ચડ્યું.
આ નવું બનાવ્યું. આ 2000માં બન્યું મંદિર આખું એમ.
હા,
અને આ લોકોએ મેં દાતા કહેવાય, મતલબ દાનમાં આપી.
જમીન આપે.
અને આ બાજુ ફરી હાલો હવે પગે લાગી લે.
મંદિરનો ઇતિહાસ
ઇતિહાસ મંદિરનો અમને આજ ખબર પડી, જ્યારે નોટિસ કર્યું ને ત્યાં ખબર પડી.
મને આજે ખબર.
તો ફરી એ પ્રદક્ષિણા ફરી લીધી છે. હે,
આ મંદિર સાથે છે ને મારી આમ બહુ બધી, એટલે બહુ બધી આમ જૂની યાદો બધી જોડાયેલી છે. મારું બધું ફ્રેન્ડ સર્કલ. પછી હું નાની હતી ત્યારે, ખબર નહીં, નાની હતી ને ત્યારથી આમ રામાપીરને મતલબ કે હું આમ ભાઈ માનું એવી રીતે એમ. એટલે આમ ખબર નહીં, ભગવાન તરીકે ને આમ મારી લાગણી ખબર ને આમ અલગ કંઈક છે. પહેલેથી ને ત્યાં મંદિર જોડે સંકળાયેલી છે. ગમે ત્યારે આવું તો હું પેલા મંદિરે આમ આવતી એમ. અત્યારે તો આવીએ, મતલબ આવું આવું એટલે મંદિરે એમ ખબર નહીં વ્યક્ત નથી કરી શકતી હું.
તને ખબર છે આ મંદિરે ક્યારે બન્યું?
અહીં જો બધું લખ્યું છે.
મેં આજે વાંચ્યું.
મતલબ કે અહીંયા ઓલો ભૂકંપ આવ્યો ને કચ્છમાં, ત્યારે અહીંયા કામ ચાલુ હતું એટલું મને ખબર છે.
હમ
મારી બેસ્ટ ફ્રેન્ડ હતી ને, મારી ચાઇલ્ડહુડ, અમે ત્રણ ફ્રેન્ડ હતા, હું, પિંકલ ને જ્યોતિ.
હમ
પિંકલને ઘણી વખત તમે વ્લોગમાં જોઈએ છે એમ.
હમ
એ અમે ત્રણેય ફ્રેન્ડ અમે હંમેશા અહીંયા આવતા, હું ને જ્યોતિ બે. મતલબ કે બહુ મોટા નાના હોય ત્યારે કેવા ભક્ત હોય એમ. નાના હોય ને આપણે ત્યારે બહુ આમ, હા, બહુ ભગવાનને માનતા હોય.
ભક્ત હોય. અમે તે હનુમાન મંદિર બનાવ્યું તો અમે.
અને મને એમ થાય હું કેવડી હતી ખબર છે, આ દરવાજા ઉપર ચડીને અહીંયા ડંકો વગાડતી, આખી ઝાલર પૂરી થાય ને ત્યાં સુધી આ ડંકો વગાડતી.
દરવાજા જો
પછી ઝાલર એમ એટલી મોટી થઈ ગઈ કે આમ ઊભા ઊભા ડંકો વગાડવા માંડે એમ. ત્યારથી મતલબ કે આ મંદિર આમ સંકળાયેલી છું એમ.
એસે એસે એસે.
આમ ખબર ને આમ અલગ આમ લાગણી છે એમ, ભગવાને માનું ને આમ ભાઈ માનું એમ, એ રીતે આમ છે અમારી લાગણી બધી.
ચાલો હવે
એટલે
અમારા ભાઈ આવી ગયો છે પાટણાથી. હવે અમને જોઈને એ પણ મંદિરે આવી ગયો દર્શન કરવા. કાળા કાળા દેખાવ છો બધા. હા, લાઈટ તો થાય છે. એટલા નીચે બે ગઈ છે, પેલા પાછળ હતા.
આ વડ અહીંયા બેસ.
દર્શન થઈ ગયા છે અમારા બધાના. ફરી જો ગેટ બંધ કરી લે, ગેટ બંધ કરી દેજો હો, તો કૂતરા ગરી જશે.
કીધું ને મેં કીધું મારું ક્યારેક ઉતારે છે, પૂરું કરી દીધું.
ઉતારવાનું કે તો ઉતારે.
કેવી આંખો આવે પરીની બહુ આવે.
તો ઉતારે એને જ બહુ આવે, મને એમ લાગે એને આખું એલિયન છે.
એલિયનની છે. અહીંયા થોડોક વિસામો લેવાનો.
એટલે અહીંયા તૂટી ગયું છે
આ અહીંયા બધું તૂટી ગયું છે. અહીંયા બહુ યાદ જોડાયેલી, મતલબ કે આ બધું, હા, આ બધું એવું આ
બદલાની.
તમે રમતા નહીં પરી? અમે હતા ત્યારે તમે બહુ મોટા હતા.
અમે તો અહીંયા બહુ રમતા,
અમે તો અહીંયા બહુ રમતા.
અરે કબડ્ડી રમતા, પેલી
અમે રમતા, મતલબ અને
આટલા ચોક
આ બે લીટો,
અમે નાના હતા ને ત્યારે સેવાનું બહુ ઓલું હતું. એમ બધા સેવા કરતા, અમે આ વાળતા ને એવું બધું કરતા, રમતા તો નથી.
પછી અલા આપણને ઠીકરીદાર રમતા. અલા આપણને કેવી ઠીકરીદાર રમતા અલા.
આપણે એવું રમતા ખો ખો.
હા, મતલબ અમે રમતા, ઓલું આ દોરેલું હોય ને એમાં બધું ઠીક રીતે રમવાનું હોય ને, અમે રમતા.
મજા આવતી.
એમ બધા એક જ ગામના છીએ તમને. ચકોડી વિડીયો ઉતારો બને ને બધા બેઠા છે તો જો ભાભીના ખબર અંતર પૂછવા આવ્યા છે બધા. ભાભી જો બેઠા છે, પાછા બધા દાંત કાઢો. Vlog ચાલુ કરે એટલે બધા દાંત કાઢો. અને આ તો રોજ આખા 2 દિવસ તો બધા વ્લોગમાં હોય જ છે. આ બધા ભાભી, આ ભાભીના દિયર છે જે ભાભીને ખબર અંતર પૂછવા આવ્યા છે. આ તે આ બધા મેહુલભાઈ કે મારે વિડીયો નથી આવવું કે. આ બધા બેઠા છે, ભાભીને ખબર અંતર પૂછવા આવ્યા છે. ધાબા ઉપર બધા બેઠા છે.